સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા અમારા તમામ શ્રોતા મિત્રોને ચૈતાલી જોશીના નમસ્કાર. ફ્રેન્ડ્સ, આ કાર્યક્રમ અંતર્ગત આપણા રેડિયો શેફ સુરભીબેન વસા આપણને જાત જાતની તેમજ વિવિધ પ્રકારની વાનગીઓ તો શીખવતા જ હોય છે. આ ઉપરાંત આપણા શ્રોતાઓની ડિમાન્ડ પણ તેઓ પૂરી કરતા હોય છે. અને ફ્રેન્ડ્સ, તમે પણ જો Akashvani ભુજના રસોડે આવી અને તમારી અવનવી વાનગીઓ શેર કરવા માંગતા હો તો તમે મને વોટ્સએપ કરી શકો છો. આ માટેના મારા નંબર છે 9426421254. અને હા ફ્રેન્ડ્સ, Akashvani ભુજનું ફેસબુક પેજ છે. દર શુક્રવાર કે શનિવારે સુરભીની સોડમ એ કાર્યક્રમની પોસ્ટ અપલોડ થતી હોય છે, તો તમે તેના કમેન્ટ સેક્શનમાં જઈને એ પોસ્ટની નીચે પણ કમેન્ટ કરશો તો હું તમને તેના જવાબ ત્યાં પણ આપીશ. જો તમે આ કાર્યક્રમમાં ભાગ લેવા માંગતા હો તો તમે મારો કોન્ટેક્ટ ત્યાં પણ કરી શકો છો. અને સુરભીની સોડમ એ કાર્યક્રમ યુટ્યુબ પર પણ ઉપલબ્ધ છે, તો તમે યુટ્યુબ પર પણ આ કાર્યક્રમ સાંભળી શકો છો. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે સમય થયો છે મળવાનો સુરભીબેનને. કેમ છો સુરભીબેન?
એકદમ મજામાં. કેમ છો? મજામાં તમે બધા?
અમે બધા એકદમ મજામાં છીએ. એક તો જો ગરમી એટલી જોરદાર પડી રહી છે ને કે એમ થાય કે ઘરની બહાર નીકળીએ નહીં સાચે.
બહુ સાચી વાત છે. બહુ જ સાચી વાત છે. અને જો ભૂલે ચૂકે ઘરની બહાર નીકળ્યા ને તો આવીને એવું જ થાય કે હું શું પી લઉં જેનાથી મને ઠંડક. ફ્રીજ સામે ઊભા રહી જવાની ઈચ્છા થાય અને ઠંડુ પાણી છે કે જે ફ્રીજમાં ઠંડુ દેખાય ને એ પીવાની ઈચ્છા થતી હોય છે અત્યારે તો.
સાચી વાત છે. એટલે હમણાં જો માર્કેટ જઈને આવીએ ને બહારથી, તો એમ જોઈએ કે બારે માર્કેટમાં આટલા બધા ફ્રૂટ્સ દેખાતા હોય, આપણે તરબૂચ, દ્રાક્ષો, આપણે સંતરા, ત્યારે એમ થાય કે સાચે આ બધા ફ્રૂટ્સનું કંઈક બનાવીને એવું કંઈ હોય ને, કંઈક એવું મોકટેલ બનાવીને પી શકતા હોય ને, આમ અંદરથી કે ને ત્રોસ એમ થાય, ત્યારે આમ સંતોષ વળશે.
હમ હમ. હા, બહુ જ સાચી વાત છે. હા, આમ તો છે ને અંદરથી જ આપણે કંઈક પાણી પીવાની કે કંઈક ઠંડુ ઠંડુ ખાવા પીવાની ઈચ્છા થતી હોય છે, કારણ કે આ ગરમી એટલી બધી જોરદાર છે ને.
સાચી વાત છે. જી જી
અને ચૈતાલી, તું જો ને તો ભગવાને પણ એટલી સુંદર રચના કરી છે ને કે જ્યારે આટલી બધી ગરમી પડે ને ત્યારે તું જો તો શાકભાજી જે બધા મળે છે કે જે ફ્રૂટ મળે છે ને એ બધા જ પાણીવાળા હોય છે.
જી, એકદમ સાચી વાત છે.
શાકભાજીમાં આપણે જોઈએ તો તુરિયા છે, દૂધી છે, ગલકા છે, કાકડી છે, એ બધામાં પાણીનું પ્રમાણ એટલું સારું એવું હોય છે ને કે એ બધા જ શાક આપણે ખાઈએ તો અંદર આપણે સરસ ઠંડક થાય છે.
કાકડી, પાણીનું બેલેન્સ જળવાઈ રહે, ડિહાઇડ્રેશન ન થાય.
હા, અને એની જ રીતે યસ, ફ્રૂટમાં જોઈએ તો દ્રાક્ષ બહુ સારા એવા પ્રમાણમાં આવે, સૌથી પહેલા તો કેરી આવે, એના પછી હા કાચી કેરી, દ્રાક્ષ બહુ સરસ આવે, પાઇનેપલ બહુ સરસ આવે છે, પછી વોટરમિલન એટલે કે તરબૂચ બહુ સરસ આવે છે, જેમાં ભરપૂર માત્રામાં પાણી રહેલું છે.
હા, કાચી કેરી, જી, તરબૂચ, જી જી, સાચી વાત છે.
તો આજે છે ને આપણે આવું જ કંઈક છે ને મોકટેલ શીખવીએ. અને મોકટેલમાં તો ખાસ કરીને કેવું થાય કે મોકટેલ આપણે બનાવવાની બધાની ઈચ્છા હોય, પણ જ્યારે મોકટેલ બનાવીએ ને ત્યારે એનો બેઝ એટલે કે એનું શરબત આપણે હંમેશા બહારથી લાવતા હોય છે.
જી, રાઈટ,
કોઈ પણ આપણે મોકટેલ બનાવવા હોય તો એના માટેનો જે બેઝ હોય કે એનો જે શરબત હોય એ આપણે બહારથી બોટલ લાવીએ અને એમાં કોમ્બિનેશન કરીને આપણે મોકટેલ બનાવતા હોઈએ છીએ.
જી જી,
પણ આજે આપણે બેઝિક એવું શરબત કે સ્કોસ જેને કહીએ કે ક્રસ, જેને આપણે અલગ અલગ નામથી ઓળખીએ છીએ, એ આપણે આજે શીખીએ.
ચોક્કસ.
અને એમાં આજે આપણે કાળી દ્રાક્ષ અત્યારે બહુ જ સરસ આવી રહી છે, તો કાળી દ્રાક્ષ અથવા તો આવું તમે લીલી દ્રાક્ષનું પણ બનાવી શકો.
જી.
તો એનું ક્રસ તમે ઘરે કેવી રીતે બનાવો અને એ આપણે શીખવશું.
ચોક્કસ.
તો જો સૌથી પહેલા તો એમાં બહુ જ સામગ્રી ઓછી જોઈએ છે. સૌથી પહેલા તો કાળી દ્રાક્ષ જોઈએ, જે બજારમાં માર્કેટમાં અત્યારે ગ્રીન કાળી દ્રાક્ષ એટલે કે લીલી કાળી દ્રાક્ષ મળે છે. લીલી દ્રાક્ષ કેવું કે કાળી દ્રાક્ષ, એ બંને પણ બજારમાં અવેલેબલ છે. તો એ તમે લઈ આવો. 500 ગ્રામ કાળી દ્રાક્ષ લઈશું. એની સાથે 500 ગ્રામ દ્રાક્ષ હોય તો લગભગ 500 ગ્રામ આપણે ખાંડ જોઈશે, કારણ કે દ્રાક્ષ જે આવે છે એ બહુ જ ખાટી નથી આવતી અત્યારે, ખટમીઠી આવે છે.
જી.
એટલે ખાંડનું પ્રમાણ એને એટલું જ આપણે લેવાનું છે. જ્યારે બહુ વધારે પ્રમાણમાં જો ખાટી દ્રાક્ષ હોય ને તો ખાંડનું પ્રમાણ થોડું વધારે જોઈએ આપણે, એનાથી 100 થી 200 ગ્રામ જેટલું ખાંડનું પ્રમાણ વધારે જોઈએ. પણ અત્યારે આપણે બંને સેમ પ્રપોર્શનમાં લઈશું.
જી.
એની સાથે ચાટ મસાલો લઈશું. ચાટ મસાલો અથવા તો સંચળ પાવડર તમે કોઈ પણ લઈ શકો છો. 1 ટીસ્પૂન જેટલું લેવાનું છે. અને લગભગ ચપટી મીઠું, એટલે કે 0.25 ટીસ્પૂન જેટલું મીઠું, એટલી જ વસ્તુની આપણે જરૂર છે. હવે આ તો અમે સ્કોસ બનાવવાની વાત કરી. હવે જ્યારે તમે એમાંથી મોકટેલ બનાવો એ હું અલગ અલગ એના વેરિએશન તમને પછી આપું છું. સૌથી પહેલા તો આપણે સ્કોસ બનાવીને તૈયાર રાખી દઈએ અને આ સ્કોસમાંથી તમે અલગ અલગ મોકટેલ પણ બનાવી શકશો.
જી.
અને આ સ્કોસને તમે લગભગ 2 થી 3 મહિના માટે ફ્રીજમાં સ્ટોર પણ કરી શકશો.
અરે વાહ, બહુ સરસ.
એટલે એક વખત બનાવ્યા પછી તમે એને વારંવાર એન્જોય કરી શકશો. તો સૌથી પહેલા તો જ્યારે આપણે સ્કોસ બનાવવાનો હોય, કાળી દ્રાક્ષનો સ્કોસ બનાવવા માટે કે ક્રસ બનાવવા માટે ખાંડ લેવાની છે એક કઢાઈમાં અને ખાંડ ડૂબે એટલું પાણી ઉમેરવાનું છે અને પછી ખાંડ ઓગળી જાય ત્યાં સુધી એને ગરમ કરવાનું છે.
જી.
ખાંડ ઓગળી જાય અને થોડી ચિકાસ પકડાય. જો ચાસણી એવી રીતે એક તાર કે બે તારની ચાસણી નથી બનાવવાની, પણ એ પાણીમાં ચિકાસ પકડાય ને એ રીતે એને ઉકાળવાનું છે. ચિકાસ પકડાવા લાગે એટલે સાફ કરી ધોઈને ચોખ્ખી કરેલી જે કાળી દ્રાક્ષ હોય ને એ એની અંદર ઉમેરી દેવાની છે. આખી કાળી દ્રાક્ષ ઉમેરી દેવાની છે. એને કટ કરવાની પણ જરૂર નથી કે એને ક્રશ કરવાની પણ જરૂર નથી. આખી કાળી દ્રાક્ષ આપણે સીધે સીધી એની અંદર ઉમેરી દેવાની છે અને પછી ફરીથી થોડી વાર માટે ઉકાળવાનું છે, લગભગ 5 થી 7 મિનિટ. એટલે તમે ઉકળશે ને એટલે તમે જોશો ને તો એનો કલર એકદમ સરસ થઈ જશે, કારણ કે કાળી દ્રાક્ષનો કલર કેટલો સરસ હોય છે, વાઇન કલર આવી જશે એકદમ.
જી. રાઈટ.
એ પાણીમાં પણ એકદમ સરસ કલર તૈયાર થઈ જશે તમારું. અને જે દ્રાક્ષ છે ને એ સરસ ફૂલી જશે, કારણ કે ઉકળવા લાગશે ને એટલે એને એકદમ સરસ રીતે ચિકાસમાં પકડાઈ ગઈ હશે ને તો લગભગ આ પ્રોસેસને થતા 8 થી 10 મિનિટ થશે. એટલે પછી ફ્લેમ ઓફ કરી દેવાની છે અને જે તૈયાર થયેલું મિશ્રણ છે એને ઠંડુ થવા દેવાનું છે.
જી.
હવે મિશ્રણ ઠંડુ પડે ને પછી એને બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લેવાનું છે. મિક્સરમાં ચર્ન કરવાની જરૂર નથી, બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લેવાનું છે.
જી.
અને બ્લેન્ડ કરતી વખતે એની અંદર ચપટી મીઠું અને હાફ એક ટીસ્પૂન જેટલું સંચર પાવડર ઉમેરી દેવાનું છે અને બ્લેન્ડ કરી લેવાનું છે અને પછી એને ગાળી લેવાનું. પછી તમે જોશો તો એકદમ સરસ, એટલે થોડું આ થીક થશે, એટલે તમે કેવું કે ચમચીથી એને લઈ શકો, પોરિંગ કન્સિસ્ટન્સી નહીં હોય. જો તમારે એવું શરબત જેવું પતલું બનાવવું હોય ને તો તમારે શું કરવાનું છે કે જે દ્રાક્ષ છે એને ચર્ન કરવાની નહીં, પણ જેનો કલર દ્રાક્ષને ઉકાળ્યા પછી એને ઢાળી લેવાની, તો જે મળશે એ તમારું શરબત જેવું મળશે. પણ આની જે કન્સિસ્ટન્સી હશે ને ક્રશ જેવી હશે. ક્રશ ઘટ્ટો હોય છે, જેમ સ્ટ્રોબેરી ક્રશ આપણે માર્કેટમાંથી લઈ આવીએ તો એ કેટલો ઘટ્ટ હોય, તો એવો આ ક્રશ તૈયાર. અને પછી તમે એનો કલર જોશો તો એટલો સરસ કલર તૈયાર થશે. એ આ જે મિશ્રણ તૈયાર થયું કે આ જે ક્રશ તૈયાર થયું એને તમે બોટલમાં ભરી અને સ્ટોર કરી શકો છો. હવે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે એને ઉકાળો ત્યારે એટલું વધારે ન ઉકાળવાનું કે તમને એમ થાય કે ના હજી ચિકાસ નથી પકડાઈ, હજી થોડી વધારે ચિકાસ પકડાવા દઉં. જો એમ કરવા જશો ને તો જ્યારે મિશ્રણ ઠંડુ પડશે ને ત્યારે બહુ ઘટ્ટ થઈ જશે અને તમે જ્યારે એને ફ્રીજમાં સ્ટોર કરશો ને ત્યારે નીચે છે ને ખાંડ જામી જશે, ખાંડના ક્રિસ્ટલ થઈ જશે. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે મિશ્રણને ઉકાળવાનું છે, પણ એટલું પણ નથી ઉકાળવાનું કે જે 2-3 ગણી એની ચાસણી તૈયાર થઈ જાય. બહુ ઇઝી છે, કોઈ એમાં વાળું કે ટેન્શન વાળું કામ નથી, ખાલી ચિકાસ પકડાય એટલી ચાસણી કરવાની, એટલું યાદ રાખવાનું. આપણું જે ક્રશ છે એ એકદમ પરફેક્ટ તૈયાર થશે. આ રીતે ક્રશ તૈયાર કરી અને તમે એને ફ્રીજમાં લગભગ 2 થી 3 મહિના માટે સ્ટોર કરીને રાખી શકો છો. અને આ ક્રશમાંથી તમે સિમ્પલી શરબત તો બનાવી જ શકો છો. તમે 2 ચમચી ગ્લાસમાં લો અને એના ઉપર ઠંડુ પાણી રેડી અને ચમચીથી મિક્સ કરી લો એટલે શરબત તો તમારું તૈયાર થઈ ગયું.
જી.
અને કાળી દ્રાક્ષનું શરબત છે એટલે એ તમને બહુ જ સરસ ઠંડક આપશે, કારણ કે કાળી દ્રાક્ષ આમે શરીરને ઠંડક આપે છે, એની પ્રકૃતિ એવી છે કે જે શરીરને ઠંડક આપે છે. હવે આના સિવાય તમારે કોઈ અલગ મોકટેલ બનાવવું છે તો તમે જે ક્રશ તૈયાર કર્યો એ ક્રશમાં 2 ચમચી ક્રશ લો, એની સાથે 1 સ્કૂપ વેનીલા આઈસ્ક્રીમ લો, એ બંનેને એકદમ સરસ રીતે મિક્સ કરી લો, કપમાં ગ્લાસમાં જ મિક્સ કરી અને ઉપરથી તમે સોડા વોટર પોર કરો તો બહુ જ સરસ ફ્લોટ તૈયાર થઈ જશે તમારો. આવા અલગ અલગ તમે બહુ જ બધા વેરિએશન સાથે મોકટેલ તૈયાર કરી શકો છો. તો નોર્મલી તો જ્યારે તમારા ઘરે તમે શરબત પીતા હો, પણ ધારો કે કોઈ ગેસ્ટ આવ્યા છે કે કોઈ નાની પાર્ટી રાખી છે કે નાનું એવું ગેટ ટુગેધર રાખ્યું છે, તો તમે આવા કંઈક મોકટેલ જો બનાવો ને તો લોકોને જલસા પડી જશે અને તમારો વટ પડશે એ તો અલગ પાછો.
પણ સુરભીબેન, તમે તો જે સરસ મજાનું આ કાળી દ્રાક્ષનું મોકટેલ કહેતા હતા ને, તો હું તો ઇમેજિન કરતી હતી કે એ કેટલું પીવામાં એકદમ આમ કે છે ને આમ શીતળ હશે, એકદમ આમ ફીલ થતું હતું.
<laughs> બહુ બહુ પીવામાં આંખ જો સૌથી પહેલા તો એ આંખને ગમે, એનો કલર એટલો સરસ આવશે ને વાયોલેટ કલર, એટલે સૌથી પહેલા તો આંખને ગમે એટલે આપણે સીધે સીધું એમ જ થાય કે ના આ તો મારે પીવું જ અને આ તો મારે બનાવવું જ છે.
સાચી વાત છે,
એટલે બહુ જ સરસ બને છે અને બહુ જ એવું કહી શકાય કે બહુ જ ઓછી કિંમતે તમે ઘરે તૈયાર કરી શકશો, કારણ કે અત્યારે કાળી દ્રાક્ષ પણ બહુ સારા એવા પ્રમાણ મળે છે.
એકદમ.
એટલે તમને તમારા પૈસાને પણ પરવડે એવું આ સરસ મજાનું તૈયાર થઈ જશે તમારા ઘરે.
સાચી વાત છે. તો શ્રોતા મિત્રો ચોક્કસથી બનાવજો અને અમને એના ફીડબેક ચોક્કસથી મોકલજો. રાઈટ સુરભીબેન?
ચોક્કસ ચોક્કસ બનાવજો, આ સરસ મજાની શીતળતા મેળવજો. અને આ જે શરબત છે એ તમને અંદરથી પણ કુલ કરશે.
સાચી વાત છે,
તમે આમ તો કુલ જ છો, પણ અંદરથી પણ કુલ થઈ જશો.
એકદમ સાચી વાત છે. તો ફરી પાછા આવતા શનિવારે મળ્યા અવનવી વાનગીઓ સાથે.
ચોક્કસ ચોક્કસ, આવજો.
આવજો. સુરભીની સોડમ કાર્યક્રમમાં હવે આપણી સાથે જોડાય છે અમદાવાદના ઉર્વશીબેન મહેતા. ઉર્વશીબેન, આકાશવાણીના ભુજ કેન્દ્રમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. કેમ છો?
બસ મજામાં.
તો અમારા શ્રોતા મિત્રોને તમારો પરિચય આપો ને.
હા, ઓલ ઇન્ડિયા રેડિયોનો જે મને હું તેમનો ખૂબ આભાર માનું છું. હવે જો હું કહેવા જાઉં કે સુરભીની સોડમ મને ક્યાંથી મળ્યું, તો ફેસબુક અને યુટ્યુબ ચેનલ ઉપરથી મને મળ્યું.
હમ હમ
એ માધ્યમ પરથી હું આજે ચૈતાલીબેન જોડે વાત કરું છું અને ચૈતાલીબેન અને સુરભીબેનનો ખૂબ ખૂબ આભાર, જેઓ મને આ મોકો આપ્યો.
અરે, તમે યુટ્યુબ ઉપર સાંભળીને અને ફેસબુકના માધ્યમથી તમે અમારા પરિચયમાં આવ્યા એ બદલ હું પણ તમારી ખૂબ ખૂબ આભારી છું. અને તમારા વિશે હજી વધુ જણાવો ઉર્વશીબેન, તમને કુકિંગનો ખૂબ જ શોખ છે. મેં તમારી સાથે વાત કરી ત્યારે મને ખ્યાલ આવ્યો.
હા, તો હું તમને કહું કે મારી મમ્મીને જે કહેવા જઈએ ને કે રસોઈ કરવામાં એકદમ ઝડપી, બરાબર? એ ટાઈમે જે મેં એની મમ્મી, મારી મમ્મીનું બધું મેં જોયું અને મને ગમી ગયું કે મમ્મી કેવી રીતે રસોઈ બનાવે છે. એ વખતે હું ભણવામાં ધ્યાન આપતી હતી, પણ અત્યારના લાઈફમાં રસોઈનું એટલું વધી ગયું છે કે જે રસોઈમાં બી ધ્યાન રાખવું પડે અને ભણતરમાં બી ધ્યાન રાખવું પડે આપણે.
સાચી વાત છે.
તો મારી મમ્મીનું જોઈને જ હું આગળ વધી છું અને એ રસોઈમાં તો મેં બહુ જ આગળ વધી ગઈ છું અત્યારે, જેમાં મને સર્ટિફિકેટ મળ્યા છે અને મેડલ બી મળ્યું છે મને, અને કવિતા બી સારી લખું છું હું.
અચ્છા, એટલે અરે વાહ, બહુ સરસ. એટલે તમે કુકિંગ કોમ્પિટિશન્સની અંદર પણ પાર્ટિસિપેટ કરો છો ને એમાં તમને મેડલ મળેલો છે.
હા, મેડલ મળ્યું છે મને દિલ્હી તરફ.
અરે વાહ, બહુ જ સરસ. તો આજે અમારા કાર્યક્રમમાં અમારા શ્રોતા મિત્રોને તમે શું શીખવવાના છો?
આજે મેં છે ને ફ્રૂટમાંથી મેં બનાવ્યો છે, આઈસ્ક્રીમ બનાવ્યો છે.
હમ હમ
એમાં એપલ અને પાઇનેપલ છે, બરાબર?
જી જી,
પણ તમે કોઈ પણ ફ્રૂટ લઈ શકો છો, ચીકુ લઈ શકો છો, કેળું લઈ શકો છો, બરાબર? કોઈ પણ ફ્રૂટ લઈ શકો છો.
બરાબર,
પણ આ ઉનાળો આવ્યો ને ત્યારથી મારો બાબુ કે મમ્મી આઈસ્ક્રીમ બનાય, આઈસ્ક્રીમ બનાય, તો મેં વિચારી લીધું કે ફ્રૂટમાંથી કેમ ના બનાવું.
સાચી વાત છે.
બનાવ્યો.
આઈસ્ક્રીમ એટલે આ આઈસ્ક્રીમ જે તમે બનાવ્યો છે એમાં ટોટલી ફ્રૂટ જ યુઝ થયું છે.
હા, ફ્રૂટ જ યુઝ થાય અને એની જે વસ્તુ જે અંદર પડે છે એમાં ત્રણ જ વસ્તુ અંદર પડે છે.
હમ જી જી
સામગ્રીમાં. હું સામગ્રી તમને કહી દઉં કે એપલનો બનાવવો હોય તો એપલની છાલ કાઢી દો અને પછી એના જે પીસ પાડી દો મોટા મોટા, અને પછી 4 કલાક એને ફ્રીઝરમાં મૂકી દો, ડીપ ફ્રીઝરમાં.
જી. અચ્છા, એટલે આપણે કેટલા એપલ લેશું? ધારો કે આપણે 4 એપલનો આઈસ્ક્રીમ બનાવતા હોય તો આપણે કેટલા જણને સર્વ કરી શકીએ?
આપણે 4 એપલનો હોય તો આપણે 5 જણને સર્વ કરી શકીએ, બરાબર?
હમ હમ બરાબર.
તો આજે મેં 3 લીધા છે, તો 3ની અંદર આપણે 2 ચમચી મધ લઈશું, બરાબર, સામગ્રીમાં, અને 1 ચમચી આપણે ટોપરાની છીણ લઈશું અને 3 ચમચી દૂધ લઈશું, બસ.
હમ જી. અચ્છા, એટલે ટોપરાની છીણ જે લેશું એ તાજું ટોપરાનું છીણ લેશું કે ડેસિક?
ના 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 ના, સૂકું જે આપણે બહાર મળે છે આપણે ઝીણું, એ જ લેવાનું, પણ એક જ ચમચી નાખવાનું એ.
અચ્છા, ઓકે. અચ્છા, એટલે 3 એપલ લેવાના અને સાથે 1 ચમચી સૂકા ટોપરાની છીણ જે બજારમાં મળે છે એ, અને મધ 2 ચમચી.
હમ હા હા, બે, હા, મધ 2 ચમચી અને 3 ચમચી દૂધ લેવાનું.
હમ હમ ઓકે.
વધારે દૂધ પડી જાય તો રબડી થઈ જાય, એટલે દૂધ વધારે ના જોવે આમાં.
હમ
આમાં જે 3 ચમચી છે એ રીતનું જ નાખવાનું.
જી.
અને તમારે જે આ સફરજન 3-4 કલાક ડીપ ફ્રીઝરમાં મૂકો ને પછી એને બહાર કાઢો એટલે મિક્સરમાં એને 4થી 5 વખત તમારે ક્રશ કરવાનું, એની અંદર જ પછી આ બધું એડ કરવાનું છે. મેં 3 એપલ લીધા. હવે 3 એપલની છાલ કાઢી એના પીસ પાડી દીધા મોટા, અને પછી ડીપ ફ્રીઝરમાં એને 4 કલાક મૂકી દીધા, બરાબર? હવે એને આપણે એમ કે મધ લેવાનું છે અને ટોપરાની છીણ લેવાની, જે ટોપરાની છીણ, મધ અને 3 ચમચી દૂધ. હવે એ ડીપ ફ્રીઝરમાંથી કાઢી પછી આપણે એને મિક્સર જારમાં લેવાનું. મિક્સર જારમાં એકવાર ક્રશ કરીએ, પછી બીજી વાર ક્રશ કરીએ, ત્યારે એની અંદર ટોપરાની છીણ અને મધ, 3 ચમચી દૂધ એટલું નાખી દેવાનું. પાછું 3 વખત એને ક્રશ કરવાનું અને પછી તમારી મનગમતી પસંદના ડ્રાયફ્રૂટ નાખવાના અંદર. ડ્રાયફ્રૂટ નાખીને પછી પાછું ક્રશ કરવાનું અને પછી એને મિક્સર જારમાંથી બહાર કાઢી અને સર્વ કરવાનું. સર્વની અંદર તમે એમાં ચોકલેટ ચિપ્સ પણ નાખી શકો છો અને તમારા ચોકલેટ સોસ પણ નાખી શકો છો. આ એપલ આઈસ્ક્રીમ આવી રીતે બને છે.
અચ્છા, એટલે આ ટોટલી એપલનો જે ફ્રૂટ આઈસ્ક્રીમ થયો એ જ.
હમ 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 ઠીક છે. આપણે હવે પાઇનેપલનું આઈસ્ક્રીમ બનાવતા શીખવાડું કે પાઇનેપલ આખું જ લેવાનું, પછી એની બી છાલ કાઢી નાખો અને એને ડીપ ફ્રીઝરમાં એક ટાઈપ જ મૂકી દો એને 4 કલાક, બરાબર?
જી. હમ હમ
પછી મિક્સરમાં ક્રશ કરવાનું એકવાર, પછી બીજી વાર ક્રશ કરો એટલે એની અંદર 2 ચમચી મધ, 1 ચમચી ટોપરાની છીણ અને એની 3 ચમચી દૂધ. પાછું ક્રશ કરો, ફરી ક્રશ કરો, ફરી ક્રશ કરો. પછી એકદમ મુલાયમ થાય ત્યારે એની અંદર તમારે ચોકલેટ ચિપ્સ કે કોઈ પણ વસ્તુ અંદર નાખી શકો છો. બરાબર.
અચ્છા, તમને જે પણ અંદર ટોપિંગ્સ જોઈતું હોય કે ડ્રાયફ્રૂટ નાખવા હોય.
હમ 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 હા, કોઈ પણ વસ્તુ અંદર નાખી શકો છો.
ઓકે.
પછી એની બહાર કાઢીને સર્વ કરવાનું. એ વખતે એની અંદર તમારે ચોકલેટ સોસ, કોઈ પણ ડ્રાયફ્રૂટ નાખી શકો છો, તમને જે પણ ભાવતા હોય. ઉપર તો કોઈ પણ વસ્તુ નાખી શકાય છે, આપણે જેવો આઈસ્ક્રીમ ભાવે, ફ્રૂટ બી કટ કરી નાખી શકો છો તમે.
જી જી,
બહુ મસ્ત લાગે છે ઉનાળામાં તો આ જ મને ગમ્યું અને બહાર લેવા જવાની ઝંઝટ તો મટી.
સાચી વાત છે. ને ઓમ પણ બજારના આઈસ્ક્રીમ આવે એની અંદર ફેટ જ હોય છે, અને ઓમ છોકરાઓ ફ્રૂટ ખાવાની આનાકાની કરે પણ એને આઈસ્ક્રીમના સ્વરૂપે આપણે આપીએ તો ખાઈ પણ લે પ્રેમથી.
હમ હમ, ખાઈ લે, ખાઈ લે, પ્રેમથી ખાઈ લે. અને એ તો બહુ જ અરે ડાયાબિટીસ વાળા તો ખરેખર ખાઈ શકે, વ્રત વાળા બી ખાઈ શકે.
અને હેલ્ધી તો ખરો જ પાછો, હેલ્ધી તો ખરો જ.
આ તો ઉપવાસ વાળામાં તો બહુ જ સારો છે આ આઈસ્ક્રીમ.
અરે વાહ ઉર્વશીબેન, તમે તો સરસ મજાની હેલ્ધી આઈસ્ક્રીમની રેસીપી શીખવી, કારણ કે આઈસ્ક્રીમ મોટે ભાગે ફેટથી ભરપૂર હોય, પણ આવો ફ્રૂટ આઈસ્ક્રીમ ખાઈ ને છોકરાઓ ચોક્કસથી રાજી થશે અને ખાસ તો એમની મમ્મીઓ રાજી થશે, રાઈટ?
હમ, Right right.
તો ઉર્વશીબેન, Akashvani ભુજના રસોડે આવી અને આવા સરસ મજાની હેલ્ધી આઈસ્ક્રીમ અમને શીખવી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને ફરી કોઈ વાર પાછી હું તમને આમંત્રિત કરીશ Akashvani ભુજના રસોડે, કે જેથી તમે આવી સરસ મજાની બીજી નવી નવી વાનગીઓ અમને શીખવો.
તમારો પણ ખૂબ ખૂબ આભાર અને ઓલ ઇન્ડિયા રેડિયોનો પણ ખૂબ ખૂબ આભાર, સુરભીબેનનો બી ખૂબ ખૂબ આભાર.
ફરી પાછા મળશું, આવજો.
બાય, આવજો.
જોયું ને ફ્રેન્ડ્સ, એક તો ગરમીની સિઝન આવી ગઈ છે અને એવામાં અમદાવાદના ઉર્વશીબેને આપણને સરસ મજાના ફ્રૂટ્સના હેલ્ધી આઈસ્ક્રીમના ઓપ્શન આપ્યા, તો તમે પણ ચોક્કસથી બનાવજો. અને જો તમે પણ Akashvani ભુજના રસોડે આવવા માંગતા હો તો તમે મને વોઇસ not મોકલી શકો છો. આ માટેના મારા વોટ્સએપ નંબર છે 9426421254. અને હા, Akashvani ભુજના ફેસબુક પેજ પર દર શુક્રવાર કે શનિવારના સુરભીની સોડમ કાર્યક્રમની પોસ્ટ અપલોડ થતી હોય છે, તો તમે એના કમેન્ટ સેક્શનમાં જઈને પણ કમેન્ટ કરી શકો છો. હું તમને એના જવાબ ત્યાં પણ આપીશ. અને ચોક્કસથી પધારો Akashvani ભુજના રસોડે અને તમે પણ તમારી અવનવી વાનગી શેર કરો. તો ચાલો મિત્રો, આવતા શનિવારે ફરી મળીશું. ત્યાં સુધી આપની રજા લઈએ. સ્વસ્થ રહ્યો, મસ્ત રહ્યો અને સાંભળતા રહો Akashvani Bhuj.